તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એટલે કોઈ પૂછવાય આવતું નહીં. મને લાગે પેપુડું હવે વગાડવાની જરૂર છે. પેપુડું વગાડવા દે. એટલે હારું બગડ્યું લાગે, વાગતું નહીં હમુરડું. એટલે કોક બગડ્યું લાગે છે શરીર પણ વાગતું કેમ નહીં હમુરડું? આ તો હવે નુકસાન ઉપર નુકસાન છે. કો 100 રૂપિયા લાયા હતા, આ 100 રૂપિયા નુકસાન નહીં તો શું હે? લા વાત કે શું છે સારા શિખર શું આવતા હશે બધા? હું કરાવે ગમે એમ પેપુડો વગેરે ટોકા પડ આવે. એટલે આ જબર કરી હે. આ તો નુકસાન પડ્યું. હવે ડૂસી કરી હિસાબ માગશે ને હું શું આલીશ હિસાબ એને?
એ ભયા, થોડું આગળ જઈને વગાડો, હું ઊંઘવા દો. કંપની રાજા ઉજાગરા નડે છે.
એવું નથી, બગડ્યું છે.
તો પણ આગળ જઈને વગાડો.
પણ ગમે એમ બગડ્યું તો નહીં વાગતું. જુઓ તમે,
કોણ બેરા કરે, આગળ જો ને ઊંઘવા દો ભયા. આગળ જતા રહેજો, આગળ.
પણ નહીં આલવું યાર તમને યાર.
ઓય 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 ઓય, કોઈ લે રે.
બગડેલું શીટ આલવું મારે?
હા, તમે આગળ જતા રહેજો.
બગડેલું શીટ આલવું?
અલ્યા, અરે હું ફરતા શું વાપરે લાગે.
બગડેલું અમે તમે કહો કે આ બગડેલું વાળી જતો રહ્યો પેલો વેચવા વાળો.
હાર જો, હા, જતા રહેજો, ઊંઘવા દો.
અહીંયા હોમે કોણ તમારે કરીએ છે?
છોકરો રહે જો અહીંયા, છોકરો લઈ હવે.
એવડી એવડું ને આવડું છે પેપડું તો મોટું જ આખું એવડું.
નહીં લેવું.
આવડા આવડા પેપડું ના હોય.
હાથ જોડું જો ને ભયા.
આ બગડ્યું હે તમે જુઓ, હમું વાગે. બગડ્યું છે, બગડ્યું છે. શિખર શું થયું એ ખબર પડતી નહીં.
એ હાથ જોડું, આગળ જો, ઊંઘવા દો આમ.
હાથ જોડીને ઠાચો શું કેટલાક હાથ જોડ જોડ કરવા મને. હવે ફેર જોડું લ્યો, તોય વાગતું નહીં. શિખર શું થયું હે?
આગળ જવા દો, આગળ જવા દો, વેકાશે.
પેલી બાજુ
હોવે હોવે
તમારે હગાડે અહીંયા
હોવે હોવે. હાથ સમજી આવે ને, હાથ જવા દો અહીંયા.
તમારે કોમનું નહીં નકાલ દો.
ના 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 ના, જવા દો,
આ આર્યું મોટું છે જે ઉભાડો ઉભાડો, એ ઉભાડો ઉભાડો.
જવા દો, જવા દો, જવા દો.
આ મોટું ચેક કરી લેવા દો, મોટું ચેક કરી લેવા દેજો મને. આ પકડજો તમે, આ પકડો.
હે
આ એ બગડ્યું છે.
જવા દો આગળ.
એટલે હું તો કોઈ એક જ બગડ્યો, આ તો નુકસાન ઉપર નુકસાન છે. એક પતંગ નહીં લેવો?
એ ના ના, કશું નહીં, જવા દો આગળ.
જો સટાપટા સટાપટા છે.
હા, હેડો હેડો, મિલવા હેડો.
શું ના ટક્કો નહીં મારવો?
હેડો જતો.
લેવો લઈ લો, બગડેલું હે, 20 રૂપિયા ઓછા આલજો, લઈ જાઓ.
ના ના, ઊંઘવા દો.
મને પણ ટાઈમે બગડવાનું થયું હે, ટાઈમે શું કરવાનું કહેજો હવે. હે પતંગ લઈ લો પતંગ, એક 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 એક. હે પતંગિયા પતંગ લઈ લે, લા પતંગ લઈ લો, લૂંટવા જાતા નહીં કોઈ. આ પેપુડું બગડ્યું છે ને ગમણે હાલ જ મેલ આવી ગયો. એટલે આ પેપુડું બગડ્યું છે, પેપુડું. જો પેલા ભાઈને સંભળાનું નહીં, હમ મુંડું ચીવી કરી હે.
આ બાતલ કેટલે રહ્યા? આ રહ્યા ને બાતલ. હલો, આ બાતલ ખેતર ને જવાનું હોય કે નહીં હવે? આ તો ટોકો પાડતો જાજે મને, મારે આબાનું હે. ઓ ખાઈને જાય અમારી. સારું હટાવજી તું. હા તો એ તો હું કહી દઉં, ખાવા બનાવી દે ફટાફટ. એ સારું, એ ખાવા બનાવજો હટ, ખેતર જવાનું મારે. બાતલિયો હટાવે થારું છે. આ ખુરશી લઈને બહાર બે. હા હેઠ. ઓવે, પેલા બાતલ કાકો આવે તો આમથી. ઓવે, આય. તારે આબાનું ખેતર?
હે?
ખેતર આબાનું હે? હવે રાતે બિયા હો પાછા અ અ કરો રહ્યા, ઘરે પડ્યા રહેજો ટાઢના. હો
આવવાનું હોય તો
તો જાકીટ ને પહેરજી પાછું આબુ હોય તો.
જાતી તો લાવ્યો છે.
લાયો હોય ને તો ઠઠાઈ જા.
હાલ નહીં પ્યાનું.
તાર પહેરવાનું?
પગ પ્યાનું.
આ રોજનાથી બિયા છો, આવતા નહીં પાછા.
કાકા, મારે ખેતર આવવાનું.
ભાઈ બિયા હો પાછા, શેતર આબુ શેતર આબુ કરી રહ્યા હોવાથી.
હે પતંગ લઈ લો, કાળા કાળા ઢોળા ઢોળા સટાપટા બે વાંસાવાળા પતંગ લઈ લો.
કાકા, પેપર લેવા.
જા ઘરમાં જતો રહે.
આ તો સારું ઠાટું નહીં મુલડું,
હે હે,
કાકા, પેપર લેવું.
ઉપર.
કાકા, પેપર લેવું.
બગડેલું છે થોડુંક એટલે.
પણ
બગડ્યું શીખે છે, મને ખબર જ પડતી નહીં. હમુલડીએ
એ લઈને જા ને તું ભાઈ, માંથી ખખડાટ કર્યા વગર ઉપર હેડ. હવે તને કહું, હે વાપરાતું નહીં ઉપર ને આ લઈને બધું હેડ, છોકરા રોવરાયા વગર હેડ.
બધું વેકવાનું જ છે. ઉતરે નહીં એટલે બધું વેકવા આવ્યો છું.
પણ મારે નથી લેવાનું, જા હેડ નેહારમાં.
છોકરા હાટું લેવાનું.
એ પેલું સ્ટેન્ડ ખોલ ઉપર.
ચેન નહીં ઉતરતી કોદાળો, ચેન ઉતરતી જ નહીં હમુલડી કોદાળો. હું માથ બેસી નાખું તો ચેન નહીં ઉતરતી.
ઉપર એ ભલે તું એ ના ઉતર તો તારી ચેન એ ના ઉતરે, તું ઉપર માંથી ઉપર.
100 રૂપિયાનું હે, 50 રૂપિયા આલજો. થોડુંક બગડ્યું, બીજું કોઈ નહીં. વાગતું જ નહીં હમુલડું, વાગતું નહીં. શીખે શું થયું એ ખબર પડતી નહીં.
આપણે માંથી નહીં લેવાનું હો. આ તો બધું આ તો ભંગાર ભંગાર વસ્તુ વેચે છે, આપણે ના લેવાય.
છોકરા પહેરવું હોય ને હે તો પેલું છે માસ્ક. જો આ છોકરા હાટો જ છે બધુંય.
લે આ રોરાયા વગર જાનવાથી નહીં અમારે લેવરાબો. એ ઉપર સાયકલ લઈ લે હેડવાથી ઓગણે ને મારા.
હારી હારી કહો, હારી કહો.
એ કશું કહેતો ને તું.
આ એ બગડ્યું છે. શીખર શું છે કોઈ ખબર પડતી નહીં. પેપુડો બધા બગડ્યા છે.
આ સાયકલ લઈ લે ઉપર, છોકરા રોવરાય છે, રોવરાય છે.
સાયકલ નહીં વેચવાની, સાયકલ નહીં વેચવાની. આ તમને કીધું, જો સાયકલ નહીં વેચવાની હો. આ હમુલી આ તો મારો રોજી ધંધો હે.
મારે કશું લેવું નહીં, સાયકલ લેવી ને પતંગે લેવાને, તું ઉપર માંથી.
જો આ મસ્ત ચાકો આ લઈ લો. હે ઓમાયલા, સમજો કેવું છે ભૂત, કેવું છે?
મસ્ત.
આડું લેવું હે, કાઢ્યું લેવું હે? જો છોકરાને લેવું.
એ કશું લેવું નહીં, આપણે અહીંયા લાવશે હો.
હે સટાપટા પતંગ, બે મસાલા પતંગ, લાલ પતંગ, પીળો પતંગ. આ જુઓ સુરતી મોજા, સુરતી મોજા આયા, સુરતી મોજા.
ઓય ઓમ વેગતા જા હેડ પર વળતા વાત
અહીંયા કોણ રે તમારે હગડે હે?
હોવે જા ઉપર. હું શું કહું છું આપણે ઉપર
મને તો વાનું થાય. શું ખબર પડતી નહીં. એટલે આ શું છે વાજ ને વાજ, હમુલડું વાગતું જ નહીં. હે
બધું વાગે હે મિલ, મારે કોઈ લેવાનું નહીં, તું જા.
હું તમે શું કહું, જો હું તમારે કઈ ખાવાનું નહીં, હું રોટલા ખાઈને આવેલો હું, ચિંતા ના કરશો.
અમારે અમે કશું ખબર આપવું નહીં. ઉપર ચોપાથી આગળ લઈ જા, જા આગળ લઈ જા,
પણ નહીં ખાઈ જવું. શું કીધું તમે? શું ખાઈ જા ખાઈ જા કરો? હું કશું નહીં ખાઈ જવું.
સાયકલ લઈ જા, મમદા હેડ આગળ.
મને તો વાનું થાય.
શું થાય તને એનું?
પણ ધંધા શું કરવાના? લ્યો, આ અમને લાયા હમ આખા માલમાં આવ્યું. અમે ડૂસી તો પટ્ટર ફાડવાની હે, આ બગાડીને આયા હટે. શું કરવાનું કહેજો હવે? હમણાં હિસાબ માંગશે કરી જાહે એટલે આ બગડી ગયું.
લે, જતો ખરે, જા તું.
20 રૂપિયા આલો ને, 20 રૂપિયા.
હા, તું જા.
20 રૂપિયા આલો, ચાલશે.
એક રૂપિયો હાલવો નહીં, જા.
હે?
ચાર નો હોય, જા.
ના, બધા નહીં જોતા, 20 રૂપિયા આલો ખાલી.
તું જતો રહે અંદર. તું ઉપર હેડવાથી ઉપર.
પૈસા આલો, હું નીકળી જાઉં.
એ ઉપર ને તું.
બીજું જૂટું હે.
એ ઓલે ઓલે ઓલે.
લ્યો, હું મારું મોટું થોડું એટલે 30 રૂપિયા આલજો.
ઓને નહીં જોતું.
આ એ બંધ તો છે જ.
તું માથું સડાયા વગર જા માંથી. એ કીધે વાપરતું નહીં ચારનું.
માથે તો બોટેલું જ છે ને આજે, માથે બોટેલું આખું ટાચી પડે એટલે તમને ખબર છે?
એટલે તારે હું એમ તું માથા આ વેકવા આવ્યો કે માથા સડાવા આવ્યો એમ કે પેલું તો.
મને ઓને ચેક તો કરવા દે, ફસાનું જ કોઈ નહીં.
તારી જિંદગી ફસાઈ ગઈ હોમાં, ઉપર.
વાગતું ચમ નહીં, વાગતું ચમ નહીં આ? હા,
તું જા, વાંથી આગળ વેકવા જા.
એ કોણ રહે?
ઘણાય રે, માર ભાઈ બાતલ્યો એમના રે, જા.
છોકરું રેહા કોણ નાખે હર્યું? કોક લઈ લો. એ છોકરું રેહા કોણ નાખે? જુઓ તમે આ
કેટલા માલવાનું કે હેડ હવે?
50 કેટો પણ 20 રૂપિયા આલજો ને, ચાલશે. જો વાગતું નહીં એટલે.
નહીં વાગતું? શું થયું પેપુડું? પેપુડું શું થયું હે?
પેપુડું હે, પેપુડું. પેપુડું તો છે જ ને, ચો ના પાડું છું.
તું અમને માથું સડાવે રે. તું માંથી પેપુડું વેચવાનું વેચ અને ઉપર.
એક મિનિટ, એક મિનિટ. ચાલુ હે, ચાલુ હે, એ તો ચાલુ હે. આ ચાલુ નથી આ.
હવે ઓનો કંટાળો લેવરાયો.
પતંગ તો લઈ લો થોડાક.
હારું જા, વળતો લેવ જા.
જો આ મેન્યાના પતંગ રહ્યા ને.
માર શેતર જાવ, તું જા.
તમારે શેઠ વળી કોણ? તમારા શેઠ કોણ પાછા?
કંટાળો લેવરાયો લ્યા.
શેઠ આવે હવે, શેઠની બાજુ મારે તો બેસી રહેવાનું હોય કહો.
તું લ્યા ઉપર ને માંથી ઉપર ને ના ગણા પેપુડું લેવાય નહીં રે, ઉપર ને.
મને તો
એ બેરું હે શું ઉપરમાંથી?
કોણમાં મેન ના આવે કોઈ દાડો.
લ્યા,
એ ભાઈ, ચો લઈ જશો તમે?
હું ઉભો રહે આશી રાત ને આખો દાડો, મારે કોઈ લેવું નહીં. છોકરા રોવર્યા વગર રે ને. પકડ લે, પકડ, જા હેઠ.
નથી લેવું કશું?
ના, નથી લેવું.
છોકરા, આ પેપુરું હવે બગડ્યું છે ને તે મારે તો 100 રૂપિયા નુકસાન પડ્યું.
બાતલે ખસતા નહીં. ચારનો ફોન કર્યો, શું કરે હેર્યું? લે બાતલિયા.
આઈ જા એમ ને.
આઈ તો જ્યાં જ ને તારે હેડ ને, હવે મોડું થાય, પાઈ જા રોજણા.
તો એમ કર, સા પીને જા, હું સા મિલાઈ દઉં.
લા લેટવા, તારે તો આખો દાડો સાન સા.
અલ્યા સા પીને જા.
હારું ફટાફટ કે હેડ.
એ સા મેલજો, અમે આ બાર બેઠા. સા મિલે તો ઘણી બે સા પીને જવાય નહીં, જવાય હે.
તરાસ છે તમારો બુડા. આખો દાડો શું સા લેટ ઉડા છે? સા લેટો હોય આખો દાડો તારે.
અલ્યા સા તો પીવો પડે ને, ટાઈમ થયો ને સાનો.
હમણે જ આઈ જાય ને સા કાઢી નાખશે વારો.
કોઈ ના કાંટે બે ને
પછી પછીના તરી તરીના ટોળા આવે તારે તારે બરોબર છે. ભીખું વાઈન પડ્યું હેથી. મારે મેં અહીંયા કેટલા એડા કરી મેલ્યા ખબર હે ને તને?
તો બહુ તો આવે તો ભીખું આવ્યું હે, એ કામ કર્યા કઈ જાય શું હતી કશું નહીં.
ચાણ પોણી ચાણ ચાલુ કરું તારે?
રાતે જ વળવા હેર્યું પોણી તો
તો
હે પતંગ લ્યો પતંગ,
જબર કરી હે તું બાતલ બેસ, હું આવર્યો, હું આવર્યો, હું આવર્યો, સાત તૈયાર રાખ, હું આવર્યો.
ચોદા હેલ્યા પેલા સા મિલાયો હે. એટલે આ ચોકન જોક તે સા મિલાયો હે ને હાલ તો હા નતો ખાતો.
હે પતંગ લઈ લ્યો, સટાપટા લાલ ઝગમગ્યું, કબન બોટેલું, કબન વગરનું.
શું કબન બોતે એમ કબન વગરનું શું કહો, શું વેકો રે,
મજામાં?
શું વેકો હો? પતંગ પતંગ લઈને આયા.
હારું કહો તમે, પણ થોડુંક બગડ્યું છે, બગડ્યું છે, બગડ્યું.
જો બગડ્યું હે, કમ્પ્લીટ તો છે, કમ્પ્લીટ તો છે આર્યું.
આ કંપનીનું ના આવે, તમે એ શું બધું વાત કરો? આ કંપનીનું આવે છે?
એટલે એમ કહું કે ચો બગડ્યું હે એમ કહું.
હું બધે રખડી રખડીને આવ્યો, ચો એક ખમુલડું વેકાનું નહીં, કોઈ એના લીધું હમુલડું.
તે ચમ ના વેકણું? તે ચમ ના વેકણું?
મને ઓની ચિંતા થાય, હમણાં ડૂસી પટ્ટર ફરવાની હે કરે. આમ વાગતું નહીં.
અરે સાલું હે, સાલું હે, લેવ નહીં, સાલું હે એમ કહું છું.
લેવું હે તમારે? લેવું હે? એમ તો કહું હું બગડ્યું છે, નથી વાગતું, નથી વાગતું. ચાનો ફૂંચી ફૂંચીને મોઢું ડૂસ્યું મારું તો
અરે સાલું હે આમ તો કે સાલું હે
વાગે કોઈ?
હોવ જ ને તો
એમ તો કહું તાર નહીં વાગતું તો કે
ખોપડી વગરનું લાગે હે. વાગે તો છે
તમે તાર 20 રૂપિયા ચાલજો, લઈ લો, 20 રૂપિયા ચાલજો.
પણ હું લઈને શું કરું?
વાગતું નહીં એટલે એને હવે શું કરવાનું કહો?
વાગે હે, અપડો અપડો.
લાગે હમુરદું. લગી 2 દિન થયું હોત ને તોય હું હરખું કરી નાખો ને. લગી ખાલી 2 દિન થયું હોત તો લગી રે
વાપડો વાગે હે, વાપડો નહીં વાગતું.
ફેફસા ફૂલી જાય ને ફૂંચી ફૂંચી મારે એવું જ થાય હેતાન.
એટલે આ બેરો લાગે.
હમુરદું હમુરદું એટલે હમુરદું વાગતું નહીં. ઓની તો એવો ડગો કર્યો ને મારી હંગાથી વાટા છોડ દેવો.
વાગે હે પેપુડ તો ચાલુ છે. આ ચાલુ તો છે પેપુડું એમ કઉ છું.
શું વાજા વગર શું સાવ કરું કે હું વેકવા આવ્યો છું એમ?
હા, ખબર પડી ગઈ કે આ બેરો છે. તો પેલાને હુસેને તચી નહીં ગયો ને આર્યો બેરિયો જ. માથું કાધું લાગે એનું તેમ જ હીરો ભણીને નાહી જીલો હે. મારે કઈ છટકાવવો પડશે. એ ચાલુ છે જો આગળ.
આરી લેવું હે?
આ નહીં લેવું.
મોટું છે આપણી જોડે, મોટું છે. એ બગડ્યું છે કોણ?
અલ્યા આ બેરાને સમજાવવું ચીવી તમે.
જો આ એ મોટું છે ને આવડું તો પણ બગડ્યું જ છે.
આ ચાલુ હે, આ ચાલુ જ છે ને.
ઓની એ ડગો કર્યો, ઓની એ મોટું એટલું ખોટું છે, આર્યું મોટું એટલું ખોટું છે.
આ ઊંધા ખોપડીનો હે, તેમાં કોઈ લેતું નહીં, બેર્યો હે એટલે તો ઊંધાનું ચીતું તો બોલે હીરો.
એક રૂપિયાની બુની થઈ નહીં. જો આ લઈ લો ને.
હા તે આગળ જો બુની થાય જો.
બુની કરાવી દો ને.
પણ હું લાઈન શું કરું પેપડું એમ કઉ છું.
નહીં વાગતું તો મને ખબર હે,
અલ્યા માથું કાઢ્યો અરે મને.
વાગતું નહીં એટલે કહું 20 રૂપિયામાં લઈ લો.
લા વાગે તો છે જેટલી દન કેવું. જાજે આગળ જાજે, નહીં લેવું જા. જો આગળ જો, જો માથું ચડાયું.
આ એ ઓછા નહીં.
આગળ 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 બેરિયા આગળ જા.
અહીંયા આવું, અહીંયા ઘરમાં
ના ના હોય ના જા તું જા.
પેલા કે ઘરમાં આવવાનું પણ કરવા દે વળું શું કરવાનું? જે કોઈને મારું પેપુડું સંભળાણું હોય ઉત્તરાયણના દાડે ગાયને અને કૂતરાને ખૂબ ખૂબ પૂન કરજો મારા ભાઈ. હડો આપણે તો બુની થઈ નહીં, આપણે તો હવે ન કરીએ. જય માતાજી. હડો તાન.
આ મારું 500 પાટણ. હા.